એ માત્ર આ મંદિરમાં દાન આજ માટે જ નથી આપી રહ્યા, ભવિષ્યના હજારો વર્ષ સુધી આપણી આવનાર પેઢીને આપણી સભ્યતા, સંસ્કાર, ધર્મ, સંસ્કારોનું રક્ષણ થાય એવી જગ્યાએ ધ્યાન આપી રહ્યા છે. જ્યાં સુધી સ્તંભ ઊભું રહેશે ત્યાં સુધી તમારા બધાનું દાન અને તમારો આપનાર અપાયેલું પૈસો, એની સંકલ્પતા અને એની સાર્થકતા એ સ્તંભ ઊભું કરીને રહેશે.
અને આપણે બધાય ભેગા થઈ અને અંતર ધ્યાન પુસ્તકનું વિમોચન થાય પછી હું અંતર ધ્યાન થઈ જઈશ બાપા. પછી મને રજા આપજો, કારણ કે મારે દૂર સુધી પહોંચવું છે. તો આપો, હવે બધાને આપો.
પણ રામના હાથે એટલે રાવણને મરાવાય કે રાવણને રામ મારે પણ છતાંય રામ રામ જ રહે છે. એટલા માટે રાજીવ નયન ધરે ધનુ સાયક, ભગત વિપત્તિ ભંજન સુખદાયક. ભક્તોની વિપત્તિ હરવા માટે હંમેશા પરમાત્મા એ પ્રમાણે થાય. નામ વંદનાના પ્રકરણ પછી પરમાત્માની નામની વંદના કરી કે રામ કરતા રામનું નામ જે છે એ બહુ પેલું છે.
જ્યારે શ્રી રામલલ્લાનું ભવ્યાતિ ભવ્ય મંદિર નિર્માણ થવા જઈ રહ્યું છે, ત્યારે શ્રીરામ ફાઉન્ડેશનના તમામ સભ્યો અને કાર્યકર્તાઓનો એક અતૂટ વિશ્વાસ છે કે આવનાર સમયમાં વસઈ અંબાજીપરા ધામ ખાતે આપણે જ્યારે કોઈને વાત કરીશું તો તે એક સાંસ્કૃતિક ચેતનાનું સાક્ષી બની એક આધ્યાત્મિક ઉર્જાનું કેન્દ્ર બની રહેશે, તેવો સૌને અતૂટ વિશ્વાસ છે.
ટ્રસ્ટી તરીકે સુરેશભાઈનું સ્વાગત છે. મારા માસીના દીકરા છે, માસી હાજર છે. અને અહીંયા જ્યારે પોથી યાત્રા નીકળી ત્યારે ચારે બાજુ કાવ્યરત્ન કાવ્યરત્ન જ હતું અને સરસ મજાના ફ્લેટ હતા. એટલે આવું જ અંબાજીપરા ધામમાં અયોધ્યા જેવું જ રામ મંદિર ક્વોલિટી વર્ક બને એવી આપણે એસકે પટેલને વિનંતી કરીએ છીએ, જવાબદારી લઈ લે. તો પૈસા તો આપણે લક્ષ્મીજીનો એટલો બધો વરસાદ થયો છે, તો આ વરસાદનું આપણે સન્માન કરીએ છીએ. જેવી રીતે હમણાં અમેરિકામાં કમિટી જાહેર થઈ, એમાં $35,000 તો મળ્યા છે, પણ આપણા જે સભ્યો છે એ રામ નામના ભક્તો છે અને એ આપણને સારું એવું મોટું યોગદાન બી બધાએ આપ્યું છે. પેટામાં અત્યારે બોલતો નથી, તો $35,000 મળ્યા છે અને નરેશભાઈના સદાવ્રતમાં આજે 3500 માણસ જમ્યા છે અને 2000 માણસો કથામાં છે, 1500 માણસ સારી એવી ઊંઘ લઈ રહ્યા છે. ટ્રસ્ટી તરીકે સુરેશભાઈનું સ્વાગત છે. મારા માસીના દીકરા છે, માસી હાજર છે. અને અહીંયા જ્યારે પોથી યાત્રા નીકળી ત્યારે ચારે બાજુ કાવ્યરત્ન કાવ્યરત્ન જ હતું અને સરસ મજાના ફ્લેટ હતા. એટલે આવું જ અંબાજીપરા ધામમાં અયોધ્યા જેવું જ રામ મંદિર ક્વોલિટી વર્ક બને એવી આપણે એસકે પટેલને વિનંતી કરીએ છીએ, જવાબદારી લઈએ. તો પૈસા તો આપણે લક્ષ્મીજીનો એટલો બધો વરસાદ થયો છે, તો આ વરસાદનું આપણે સન્માન કરીએ છીએ. જેવી રીતે હમણાં અમેરિકામાં કમિટી જાહેર થઈ, એમાં $35,000 તો મળ્યા છે, પણ આપણા જે સભ્યો છે એ રામ નામના ભક્તો છે અને એ આપણને સારું એવું મોટું યોગદાન બી બધાએ આપ્યું છે. પેટામાં અત્યારે બોલતો નથી, તો $35,000 મળ્યા છે અને નરેશભાઈના સદાવ્રતમાં આજે 3500 માણસ જમ્યા છે અને 2000 માણસો કથામાં છે, 1500 માણસ સારી એવી ઊંઘ લઈ રહ્યા છે.
જે રામને ભજે એની ગતિ ન થાય એવું બને નહીં. તુલસી કહે, તુલસીદાસજી મહારાજ કહે છે, ભગવાનનો જ્યારે અવતાર થાય ત્યારે ચતુર્વ્યૂહ સ્વરૂપમાં થાય. ભગવાન કૃષ્ણ આવે તો શ્રી કૃષ્ણ, દાઉજી, અનિરુદ્ધ અને પ્રદ્યુમ્ન હોય. અવધમાં ભગવાન ચતુર્વ્યૂહ સ્વરૂપમાં આવ્યા છે. શ્રી રામ, શ્રી ભરત, શ્રી લખન અને શ્રી શત્રુઘ્નજી. આ ચતુર્વ્યૂહ સ્વરૂપ છે પરમાત્માનું. અને એટલે ભગવાનનું ચતુર્વ્યૂહ સ્વરૂપ છે ત્યારે રામને પ્રણામ કરવાની વાત આવે ત્યારે ભક્તિ અને જીવ જાય. જેના હૃદયમાં પરમાત્માનું પ્રાગટ્ય થાય એના હૃદયમાં સાહેબ આ ચાર વસ્તુ આપણને જોવા મળે: જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ અને સેવા. ચાર વસ્તુ જેનામાં રામ પ્રગટે એનામાં જોવા મળે. હવે બરાબર ધ્યાનમાં લેજો, તમને સાહેબ કોઈની સેવા કરવાની ઈચ્છા થાય ત્યારે ભગવાનના ચતુર્વ્યૂહ સ્વરૂપમાંથી એક રૂપ તમારામાં પ્રગટી હોય. લખન પ્રગટી ગયો, સેવા કરવાની ઈચ્છા થઈ તમારામાં ઈશ્વરના. સીતા કે અતિ વિપતિ વિશાલ, બીનતી કહે ભલી દીન દયા. હનુમાનજી દુખી દુખી થઈ આ વર્ણન કરતા.
કે હે પ્રભુ, તમે દીન દયાળુ.
દીન દયાલુ રજ સંભારી હર નાથ મમ શંકર.
અપરાધ નાથ હો. હું તો મન ક્રમ બચન ચરણ અનુરાગી છું. મારો એક અવગુણ મને દેખાય છે કે તમારાથી હું દૂર ગઈ અને છતાંય હજુ મારા પ્રાણ હું રાખીને બેઠી છું. આ વિરહની કથા છે, માના વિરહની કથા. અને માતાની વિપત્તિની વાત કરતા હનુમાન કહે છે, પિતાજી, હું મારી માની વિપત્તિ જોઈ નથી શકતો. શબ્દો લખ્યા તુલસીદાસજીએ, સીતા કે અતિ વિપત્તિ વિપત્તિ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
સાહેબ, રામના રૂપમાં જે છે ને અત્યારે રામનું સ્વરૂપ જેને લીધું એને ફોન લઈ લઈને સાહેબ રોજ ઉષામણી જગદીશભાઈ પાસે બોલાવડાવી. હા, અને આજ રામ બન્યા છે ત્યારે રામ સાહેબ દેનાર હોય ત્યારે 2,11,000 રૂપિયા આ રામ જે છે. શ્રી રામ જય રામ જય
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
ભગવાન રામના હાલ પ્રદેશમાં સાહેબ રાજ તિલક કરે છે. પ્રથમ તિલક વશિષ્ઠ મુનિ જેને રામ રાજ્યાભિષેકનો સર લીધો છે એવા જગદીશભાઈ અહીંયા આવી જાય અને ભગવાનને તિલક કરે. અહીંયા આગળ, અહીંયા આગળ.
પ્રથમ ભગવાન ગાદી ઉપર બેઠો, રામ રાજ્યાભિષેક થયો. વેદોએ આવીને સ્તુતિ કરી. વેદોએ આવીને સ્તુતિ કરી, ભગવાન શિવે આવીને સ્તુતિ કરી, પરમાત્માએ વાનરોને નિષાદને વિદાય કર્યા. રામ રાજ્ય થયું છે. રામ રાજ્યમાં કોઈ નીલાંબુજ શ્યામલ કોમલાંગમ સીતા સમારોપિત વામ ભાગમ પાણૌ મહાસાયક ચારુચાપમ નમામિ રામમ રઘુવંશનાથમ. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. શ્રીરામદૂતમ શરણ. ત્યાં કદાચ બાધા કરવાની હોય ને બદલે વસઈ કરશે તો પણ એનું કામ પૂરું થઈ જશે. અને એનું પ્રમાણ અમને મળ્યું. 7 દિવસની કથા હતી, 25થી લઈને 31ની. એને બદલે કટાઉથી પૂજ્ય મહામંડલેશ્વર મહંત શ્રી જયરામદાસજી બાપુ પધાર્યા અને એમને કીધું કે રામકથા 7 દિવસ નહીં, નવાન પારાયણ હોય. એ ન્યાયે જાહેરાત કરી, બધા સેવકોએ વધાઈ લીધી. અને આપને નવાઈ લાગશે કે 7મા દિવસે જ કથા વિરામ લેવાની હતી, એ સમયે અમી વર્ષા પણ થઈ. અમી વર્ષા એ પ્રમાણે થઈ એટલું નહીં, પણ લક્ષ્મીજીનો વરસાદ પણ આ રામલલાના મંદિર માટે થયો અને એમાં બધાએ પોતાની શક્તિથી અતિક્રમીને દાન કર્યું છે. ત્યારે વ્યાસગાદીથી ઉતર્યા પછી પણ ભગવાનને પ્રાર્થના કરું કે મારા વસઈના આ બધા જ જે છે 25 ગામ કડવા પાટીદાર સમાજ અને બીજા બધા જ, એમાં આ કથામાં ગીતાબેન અને જગદીશભાઈનો બહુ મહત્વનો રોલ રહ્યો. એક નવા જ આગંતુકે અહીં આગળ લગભગ 70 લાખ રૂપિયાનું દાન એમના થકી બીજા બધા મનોરથોથી થયું છે, એટલે એમને પણ ધન્યવાદ. ભગવાનને પ્રાર્થના કરું કે આ બધાની રામ પ્રીતિ દિન દિન પ્રતિદિન વધે એવી પરમાત્માને પ્રાર્થના. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય સિયારામ.
જય સિયારામ.
આ રામકથાના ફળ સ્વરૂપે અયોધ્યાના મિની રામલલ્લા મંદિર વસઈ મુકામે તારીખ 1/12/2030ના રોજ થવાનું છે. એમાં આપ સૌ જનતાને જોડાવા માટે આમંત્રણ આપું છું શ્રીરામ ફાઉન્ડેશન વતી. અને ખૂબ સુંદર પ્રતિસાદ મળ્યો છે કથાનો. અને ફરીથી અમારી કથા 5 વર્ષમાં 5 કથા કરાવવાનો સંકલ્પ લીધો છે અને અયોધ્યાના રામલલાને વસઈ મુકામે લાવવાના છે એવું નક્કી કરેલ છે. જય સિયારામ.
રામ સકલ ગુણ ધામ કી.